મહારાષ્ટ્રના નાગપુરમાં ઇલેક્ટ્રિસિટી બોર્ડના સામાનની ચોરી કરનાર surat ભાગી આવેલા રીઢા ચોરને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે પુણા ગામ રોડ સરદાર માર્કેટ પાસેથી ઝડપી પાડ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે મહારાષ્ટ્રના નાગપુર જિલ્લાના કોટાલ પોલીસ મથકમાં મહારાષ્ટ્ર ઇલેક્ટ્રિસિટી બોર્ડના ઇલેક્ટ્રિક સામાનની આશરે ચૌદ લાખ ચોર્યાસી હજારથી વધુની ચોરી કરનાર રીઢો હાલ પુણાગામ રોડ સરદાર માર્કેટ પાસે આવવાનો છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચે સરદાર માર્કેટ પાસે વોચ ગોઠવી ત્યાંથી મહારાષ્ટ્રના નાગપુર જિલ્લાના કોટાલ પોલીસ મથક વિસ્તારમાંથી ઇલેક્ટ્રિસિટી બોર્ડના ઇલેક્ટ્રિક સામાનની ચોરી કરી ભાગી આવેલા રીઢા મહાવીરસિંહ સોહનસિંહ રાવત રાજપૂતને ઝડપી પાડ્યો હતો અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેને મહારાષ્ટ્ર રાજ્યમાં ચાલતા ઇલેક્ટ્રિસિટીના કામમાં કોન્ટ્રાક્ટરને જરૂર પડતા મજૂરોને રાજસ્થાન લઈ જઈ મહારાષ્ટ્રમાં ચાલતી કામગીરીમાં થાંભલા ઉપર કરવાનું કામ કરાવતો હતો. જે કામગીરી ચાલુ હતી તે સમયે કોન્ટ્રાક્ટર દ્વારા અપાયેલા ઇલેક્ટ્રિસિટીનો અલગ અલગ ચૌદ લાખ ચોર્યાસી હજારથી વધુનો માલ ચોરી કરી ભાગી છૂટ્યો હતો. હવે crime બ્રાન્ચે ઝડપાયેલા ચોર એમાં મહાવીરસિંહ સોહનસિંહ રાવત રાજપૂતનો કબજો મહારાષ્ટ્રના નાગપુરની કોટાલ પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, G twenty news.